Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
બાયડ તાલુકાના ડેમાઈ ગામમાં શ્રીરામ સુંદરકાંડ પરિવાર ડેમાઈ દ્વારા શ્રી વિષ્ણુધામ આશ્રમ ખાતે પાતાળિયા હનુમાન દાદાના સાનિધ્યમાં સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો. હનુમાન જયંતિના પાવન પર્વ નિમિત્તે બપોર પછી મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં યજમાન તરીકે નરેશભાઈ સોની, વિશાલભાઈ પટેલ, ગોપાલભાઈ પટેલ તથા સંકેતભાઈ દરજી લાભ લઈને ધન્યતા અનુભવી હતી. સુંદરકાંડ પરિવાર દ્વારા ભક્તો માટે ભોજન પ્રસાદીનું પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન દાદાના ઉત્સવ ખૂબ સુંદર અને ઉત્કૃષ્ટ રીતે પરિપૂર્ણ થતા દાદાનો બે હાથ શીશ નમાવી આયોજકોએ આશીર્વાદ લીધા હતા. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ.